રાજ્યમાં બોગસ તબીબોનો જે ધાડે ધાડા ઉતરતા હોય છે, સામે આવતા હોય છે, ઘટના પ્રકાશમાં આવતા જ હવે આયુર્વેદના જેટલા પણ તબીબો છે એના દ્વારા એક નવતર પ્રયાસ કરવામાં આવ્યો છે. મારી સાથે ડૉક્ટર જીવરાજાની સર જોડાઈ ગયા છે, સીધી એમની સાથે જ વાત કરીશું. સર, જે આ બોગસ તબીબોના આપણે આ રોજે જોતા હોય છે કે સામે આવતા હોય છે, પ્રકાશમાં આવતી હોય છે ઘટનાઓ, એને હવે ખુલ્લા પાડવા શું નવતર પ્રયાસ કર્યો છે?
ખાસ કરીને અત્યાર સુધી ડૉક્ટરનું રજિસ્ટ્રેશન થતું, એટલે કયા ક્લિનિકમાં કોણ બેઠું છે એ ખબર ન પડતું. હવે ક્લિનિકનું રજિસ્ટ્રેશન થશે. બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં રાજ્યના માન્ય ડૉક્ટરો જે એલોપેથી, આયુર્વેદ, હોમિયોપેથી બધાએ કમ્પલસરી ક્લિનિકલ રજિસ્ટ્રેશન કરાવવું પડશે, એટલે ઓટોમેટિકલી આઈડેન્ટિફાઈ થશે. પછી અમને ખબર પડશે કે આ ડૉક્ટર છે એ રજિસ્ટર નથી, તો અમે આપ સર્વેને પણ જાણ કરશું અને આપના માધ્યમથી પોલીસને પણ જાણ કરશું કે જેથી કરીને આ લોકોના આરોગ્ય સાથે કોઈ પણ ચેડા થાય એ ચલાવી ન લેવાય.
આ શરૂઆત ક્યાંથી કરવામાં આવશે આની અત્યારે?
અત્યારે સ્ટાર્ટિંગ અહીંયા આપણે પ્રેસ કોન્ફરન્સ કરી એ જ રીતે અમે દરેક જે ઝોન વાઇઝ ચાર પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરશું. પ્લસ અમારા ડૉક્ટરો જે છે, અત્યારે લોકલ એસોસિએશનના ડૉક્ટરો પણ હાજર છે, એના પ્રમુખને એ એના એસોસિએશનમાં અહીંયાથી પોતે જાહેરાત કરશે. કમ્પ્લીટલી અમારા નાઇન્ટી નાઇન પર્સન્ટ ડૉક્ટરો બાર માર્ચ સુધીમાં રજિસ્ટર થઈ જશે અને ત્યાર પછીના જે કોઈ ડૉક્ટરો છે એ પોતાનું ક્લિનિક ચલાવતા હશે તો એ બોગસની વ્યાખ્યામાં આવી જશે.
આ અત્યાર સુધીમાં જેટલા ક્લિનિક જે પકડાયા હોય એવી કેટલાની કોઈ આંકડાઓ સામે આવ્યા છે અને એની ઉપર એક્શન શું લેવાના છે?
હમણાં જે ક્લિનિકો પકડાયા એ સુરતમાં ચૌદ પંદર જે તબીબો છે, આપને ખબર છે. જિજ્ઞેશભાઈ અમારા બોર્ડ મેમ્બર સુરતથી છે, આ કરિશ્માબેન જામનગરથી છે, આશીષભાઈ મોરબીથી છે, આ મહેમદાબાદથી ગિરીશભાઈ છે અને નવસારીથી ડાયાભાઈ છે, ડીજી જોશી. આ લોકો સતત પ્રયત્નશીલ છે. હજી બીજા પાંચ બોર્ડ મેમ્બર નથી આવ્યા, તો અમે ટોટલી બધા મેમ્બરો આખા ગુજરાતમાં બોગસ તબીબો પકડાય અને બોગસ તબીબો આરોગ્ય સાથે ચેડા ન કરે અને આપણે માન્ય પ્રેક્ટિશનરો સારી રીતે પ્રેક્ટિસ કરીએ એ જ આપણો ઉદ્દેશ્ય છે.
આપના રજિસ્ટ્રેશનમાં કોઈ તબીબ ન જોડાવા માંગે તો શું પગલાં લેશો?
અમારા રજિસ્ટ્રેશનમાં, એટલે ક્લિનિકલ રજિસ્ટ્રેશનમાં કોઈ તબીબ જોડાવા ન માગે તો ગુજરાત સરકારનો જ રૂલ્સ છે કે માનનીય આરોગ્ય મંત્રીએ જ કીધું છે એની ત્રીસ નવેમ્બરની મિટિંગમાં કે દસ હજારથી પાંચ લાખ સુધીનો દંડ થશે અને તેમ છતાં એ નહીં કરે તો એના ઉપર પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ક્લિનિક પ્રથમ તબક્કાની અંદર કેટલા અત્યાર સુધીમાં clinicregistration કરવાનો કોઈ આંકડો અંદાજો?
જ્યારે ત્યારે પંચાવનસો તબીબો રજિસ્ટર થયા હતા ત્રીસ નવેમ્બરે, પાંચ હજાર પાંચસો તબીબ. હજી મને એવું લાગે છે કે ઓનલાઈન પ્રોસિજર છે, બહુ ઇઝી પ્રોસિજર છે અને ડૉક્ટર છે એ એજ્યુકેટેડ છે, એટલે બાર માર્ચ સુધીમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ ડૉક્ટરો રજિસ્ટર થઈ જશે જેનું ક્લિનિક છે એ.
જી બિલકુલ, રાજ્યમાં જે રીતે બોગસ તબીબોનું જે સામે આવતું હોય છે કારસ્તાન, તેને ડામવા અત્યારે તબીબ એસોસિએશન એકસાથ જૂથ થયું છે અને જે પણ હોય ક્લિનિક જે રજિસ્ટ્રેશન કરાવવાના હોય તેની પણ અત્યારે નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને જે કોઈ બી આ રજિસ્ટ્રેશન નહીં કરાવે તેની ઉપર જે કાયદાકીય રાજ્ય સરકાર દ્વારા જે કરવામાં આવતા હોય છે પગલાં લેવામાં આવશે. Pratipalsinh Jhala, Rajkot mirror.